ટેબલ પર પાથરવાની ચાદર અથવા મેટ્સ જેવી સપાટ વસ્તુઓની સ્માર્ટ ફોટોગ્રાફી સરળ છે, કારણ કે આપણને તેને એક જ બેકગ્રાઉન્ડમાં શૂટ કરી શકીએ છીએ. પરંતુ 3D ઉત્પાદનો અલગ છે, કારણ કે તેમને ઊંચાઈ હોય છે અને તેઓ જમીનથી ઊભા રહે છે. આ ત્રીજું પરિમાણ 3D ઉત્પાદનો માટે સ્માર્ટફોન ફોટોગ્રાફીને મુશ્કેલ બનાવે છે. આ વિડીયોમાં અમે તમને તમારા સ્માર્ટફોનથી કોઈપણ મટીરીયલ જેમ કે માટી, ફેબ્રિક, લાકડું અથવા કુદરતી ફાઇબરમાંથી બનેલ 3D વસ્તુઓના ફોટા લેવા માટે કેટલીક સ્માર્ટ ટિપ્સ આપીશું. ચાલો લાઇટિંગથી શરૂઆત કરીએ. તમારા ઉત્પાદનોને બાલ્કની અથવા બારી પાસે જેવી કુદરતી રીતે પ્રકાશિત છાંયડાવાળી જગ્યાએ શૂટ કરો. સીધા સૂર્યપ્રકાશમાં અથવા વધારે પ્રકાશ સામે શૂટિંગ કરવાનું ટાળો. ત્યારબાદ બેકગ્રાઉન્ડ. 3D ઉત્પાદનો માટે તમે બે બેકગ્રાઉન્ડ બનાવો, એક આડું અને એક ઊભું. અમે સફેદ બેકગ્રાઉન્ડનો ઉપયોગ કરવાની સલાહ આપીશું, કારણ કે તે લોકપ્રિય છે, બનાવવામાં સરળ છે અને તે તમારા ઉત્પાદનની વિગતોને વધુ પ્રકાશિત કરે છે. આ માટે તમે વિવિધ પ્રકારના સસ્તા સફેદ કપડાનો ઉપયોગ કરી શકો છો. સફેદ કાપડ લોકપ્રિય છે અને ખાદી અથવા રેશમ જેવા વિવિધ કદ અને કપડામાં ઉપલબ્ધ હોય છે. કાપડ શૂટિંગ માટે એક સિમ્પલ બેકગ્રાઉન્ડ બનાવે છે અને ક્યારેક તેની ડિઝાઇન તમારા ઉત્પાદનને વધુ આકર્ષક બનાવે છે, પરંતુ તેમાં સરળતાથી કરચલીઓ પડી શકે છે, માટે તમારી સાથે ઇસ્ત્રી રાખો. સફેદ કાગળ. નાના ઉત્પાદનો માટે સફેદ કાગળનો ઉપયોગ કરો જે 6 ઇંચ કરતાં ઓછો હોય અને ઘણી બનાવટ માટે વ્યાપકપણે ઉપલબ્ધ છે, પરંતુ તે સરળતાથી ફાટી જાય છે અને પવનવાળા સ્થળોએ તેનો ઉપયોગ કરી શકાતો નથી. પીવીસી શીટ, ફોટો સ્ટુડિયોનું રહસ્ય. તે ઓનલાઈન પણ સહેલાઈથી ઉપલબ્ધ છે. તમે ત્યાંથી જાણકારી મેળવી શકો છો.
કુદરતી પ્રકાશમાં અંતિમ ફોટામાં પીવીસીનો રંગ બ્લુ અથવા ગ્રે દેખાય છે, પરંતુ આ સ્વીકાર્ય છે.
છેલ્લે, અમારી શ્રેષ્ઠ સૂચના, કેનવાસ બોર્ડની એક જોડી. તેઓ કોઈપણ આર્ટ સ્ટોર અથવા ઓનલાઈન વિવિધ કદમાં ઉપલબ્ધ છે. તેઓ પોર્ટેબલ પણ છે અને તેનું ટેક્સચર તમારા ફોટાને કલાત્મક બનાવે છે. પરંતુ કેનવાસને ચોખ્ખું રાખવું અને તેનો ઉપયોગ સપાટી પર જ કરવો જોઈએ. તમે કોઈપણ સફેદ બેકગ્રાઉન્ડ પસંદ કરો, પરંતુ ખાતરી કરો કે તે વધારે ચમકદાર ન હોય.
બધા જ હાથથી બનાવેલા ઉત્પાદનો કે વસ્તુઓ સુંદર ડિઝાઇન ધરાવે છે, તો ક્લોઝઅપ શોટ લો અને એક સારો વિચાર છે કે તમારા ઉત્પાદનને એવી રીતે ગોઠવો કે એક બાજુ પ્રકાશ પડે અને બીજી બાજુ થોડોક છાયો હોય. આનાથી ઉત્પાદનનો દેખાવ થોડો વધારે ખીલી આવે છે અને સારો મૂડ બનાવે છે. આગળ, ફોટોગ્રાફીનો એંગલ. તમારા ઉત્પાદનને શૂટ કરવા માટે સારો એંગલ શોધવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ક્રોશે ડોલ્સની આ તસવીરો જુઓ. ખરાબ એંગલના કારણે ફોટા ઢીંગલીની સાઇઝ અને તેના મહત્વનો ચોક્કસ ખ્યાલ આપતા નથી, માટે તેઓ સપાટ અને ખરાબ રીતે બનાવેલી દેખાય છે. તો તમારા ઉત્પાદન માટે સારા એંગલ કેવી રીતે શોધી શકાય? પ્રયોગ કરો. તમારા કેમેરાને આસપાસ ખસેડો અને ઘણા બધા એંગલથી શૂટ કરો. આ રીતે તમને ફોટા માટે ઓછામાં ઓછા 2થી 3 એંગલ મળી જશે. ઉત્પાદનને જુદા જુદા એંગલો દ્વારા બતાવવાથી ગ્રાહકોને તેના વિશે સંપૂર્ણ માહિતી મળે છે. જો તમારા પ્રોડક્ટમાં અલગ અલગ ભાગ હોય, જેમ કે ઢાંકણાવાળું બોક્સ, તો દરેક ભાગના ચિત્રો પર અલગથી ક્લિક કરો. છેલ્લે, પ્રોપ્સ એ તમારા ફોટાને ચમકદાર બનાવવાની એક સરસ રીત છે. તેઓ ઉત્પાદનના આકાર અને ઉપયોગને સમજાવે છે અને ફોટાને સર્જનાત્મક અને મનોરંજક બનાવે છે. પ્રોપ્સનો ઉપયોગ કરવા માટે કોઈ નિયમો નથી, પરંતુ ઉત્પાદન સંબંધિત પ્રોપ્સનો ઉપયોગ કરવો તે સમજદારી છે. પથ્થરની વાટકીનું આ ચિત્ર જુઓ અને હવે આ જુઓ. ફૂલો ફોટામાં જીવ ઉમેરે છે અને તે પણ બતાવે છે કે વાટકીનો શું ઉપયોગ કરી શકાય છે. ટૂંકમાં, છાયાવાળી, સારી પ્રકાશિત જગ્યામાં સફેદ બેકગ્રાઉન્ડનો ઉપયોગ કરો, સારા એંગલ શોધવાનો પ્રયાસ કરો અને તમારા ઉત્પાદનને વિવિધ એંગલોથી શૂટ કરો. યોગ્ય પ્રોપ્સનો ઉપયોગ કરો અને તેની રચનાના ક્લોઝઅપ્સ લો. તમારા સરળ અને સુંદર 3D પ્રોડક્ટના ફોટો તૈયાર છે. માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડીયોઝ.